Hello guys, welcome to my new vlog. અને ભાઈ પાછા આપણે નવા વ્લોગમાં આવી ગયા છીએ. અને ભાઈ આ વ્લોગ આપણે ચાલુ કરે કરી તમને ખબર હે, સવારનો નજારો નથી યાર, બપોરનો નજારો હોય. બે વાગ્યા, બે બે ખરાબ ઉપર ચાલુ કરું ખરાબ. અને ભાઈ બાકી તડકો જુઓ યાર, કોણ હે છે ઓલા પણ એ કોક હે કરકે હતું, દેખાય છે નહીં. આમ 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 કરતા હતા આમ આમ. ભાઈ તું આમ આમ કર કે આમ આમ કર, મારે કાંઈ ઘંટો નહીં ફેર પડે. ખોટી ગાડી બોલાય. ભાઈ બંધ વિડીયો જોતો જ હશે, જોતો હોય તો જોઈ નાખજો. રેડી? બાકી હાલો આગળ હું કામ કરું તમને બતાવું અત્યારે. બાકી તો આપણા વિડીયો બધી હાલે યાર, બધી એટલે બધી ગાડી બાડી બધી બોલી નાખવાની. પછી કહેતા નહીં યાર કે ગાડ્યું જાજા ભેગી ગાડ્યું ન બોલવી, પછી ક્યારેક બોલાઈ જાય યાર. જોઈ લે આપણે કપ વીણવાનો બાકી જ છે હજી, વીણાઈ જશે, બહુ જલ્દી વીણાઈ જશે, કારણ કે તાળિયા કરીને વીણાવશું, નકર ઘર મેળે વીણી નાખશું. ત્રણ જણા હી તો વીણાય એમ કોઈ મારા બાપુ આવે તો ન વીણાય રે, વહી જાય ને મહિનો વિયો છે વીણવામાં. તમારે કઈ દેવું હે વીણાઈ જશે. લ્યો કપા વીણવા તો ખબર પડે કે કેમ વીણાય. વીણાઈ જાય, વીણાઈ જાય, પંકજ વીણાઈ જાય. ચાલો તને બીજું કંઈક બતાવવા, ડાયલોગ તો ચાલુ જ રહેશે મારા. જો કપા તળી ગયો લટર પટર, તળી ગયો લટર પટર. આલી બાજુ મારે જોવો મહેમાન આયા લટર પટર. આપણું ટાટર જોઈ લે કેવું મસ્ત મજાનું. આમાંથી પાણી કાઢવાનું તેથી સ્ટેટ કા આ ટીસી કહેવાય. શું કહેવાય તમે કોઈ જોયું નહીં હોય? ટીસી જોઈ લ્યો, આપણું પડું જોઈ લ્યો કેવું છે મસ્ત. આને તમે નહીં જોયું હોય જોઈ શકો કેવું છે મસ્ત. જીરામ લગડી યાર. ગાઈસ તમારા અંદર માટેનું સ્પેશિયલ વિડીયો બનાવવા આવ્યો હું, મારા પડામ રખડવા આવ્યો હું. મેં કીધું વિડીયો શૂટ કરતો હોઉં અને આટો મારતો હોઉં, એ બાને એ બાને મારે વિડીયો શૂટ થઈ જાય થોડોક યાર, કારણ કે હા પછી ટૂંકો નાખો મને થોડીક મજા ન આવે યાર. મારા ફ્રેન્ડ જોવે એ મને મજા ન આવે, થોડોક લાંબો ટુકડો હોવો જોઈએ યાર. ત્યારે હાલો બને રહેજો, કંઈક સારું બતાવું અત્યારે. જો તો આ મેથો ઓલી ખેલ નથી બતાવ્યો ને મેં બતાવ્યો તો પણ એવો હરખો આ આપણો રિયલ મેથો હે, ઓલે મેથો જ છે પણ એ ઓલો હે. મકાઈ મકાઈ કંઈક આવડી થઈ ગઈ.